ભારે વરસાદના કારણે ભાવનગરના મહુવાના વડલીમાં બરબાદી જ બરબાદી જોવા મળી રહી છે. વડલી ગામમાં પાંચ મકાન ધરાશાયી થઈ ગયા. માર્ગો પર ચાર ચાર ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. પાંચ પાંચ મકાન ધરાશાયી થવાના કારણે ઘરવખરીને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. વડલી ગામમાં પહેલા જ વરસાદે તારાજી સર્જી દીધી. હજી ચોમાસાના પ્રારંભે જ આ સ્થિતિ બની છે. મહુવાના વડલીના દ્રશ્યો આપ જુઓ, લોકો નિરાધાર બની ગયા છે, કેમ કે પાંચ પાંચ મકાન ધરાશાયી થયા, ઘર વખરીને નુકસાન થયું. હવે આ તમામ લોકો જાય તો જાય ક્યાં તે સમજાઈ નથી રહ્યું, કેમ કે રસ્તા ઉપર પણ ચાર ચાર ફૂટના પાણી ભરાયેલા છે. તો જેસરના ગામડાઓમાં કોઝવેનું ધોવાણ થઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો છે. બિલા ઇટિયા વચ્ચેના માર્ગ પરના કોઝવેનું ધોવાણ થઈ ગયું, જેથી બંને ગામ વચ્ચે અવરજવર બંધ થઈ ગઈ. બિલા ગામમાં રહેણાંક મકાનની દિવાલ ધરાશાયી થવાની પણ ઘટના બની છે. બિલા ઇટિયા વચ્ચેના માર્ગ પરના કોઝવેનું ધોવાણ થઈ ગયું, જેથી આ બંને ગામ વચ્ચે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. બિલા ગામમાં રહેણાંક મકાનની દિવાલ ધરાશાયી થવાની પણ ઘટના બની હોવાના સમાચાર છે.